મિત્રો, હું છું સરોજ નાયક. મારી ચેનલ Gyan Trushaમાં આપ સર્વેનું સ્વાગત છે. અંગ્રેજીમાં એક કહેવત છે કે health is wealth, અને ગુજરાતીમાં એવી જ સમાનાર્થી એક કહેવત છે કે પહેલું સુખ તે જાતે ન રહ્યા. મતલબ કે તમારી જાત સાજી નરવી હોય, તંદુરસ્ત હોય તો એ તમારું પહેલું સુખ છે, બાકીના બીજા બધા સુખો એના પાછળ છે. જો તમારી જાત તંદુરસ્ત હશે તો તમે બીજા બધા સુખોને ભોગવી શકવાના છો, બાકી તમે બીજા બધા સુખોને ભોગવી શકશો નહીં. જો તમારી તમારા શરીરમાં ક્યાંય પણ કંઈ પણ દુખાવો હશે કે કંઈ પણ સહેજ પણ ડિસબેલેન્સ થયેલું હશે તો તમને કંઈ જ ગમશે નહીં. તમને કોઈની સાથે વાત કરવી નહીં ગમે કે તમને કોઈની વાત સાંભળવી નહીં ગમે. પણ એ દૂર રાખવા માટે અને શરીરને તંદુરસ્ત રાખવા માટે શું કરવું જોઈએ? તો આયુર્વેદના મત પ્રમાણે એક સરળ અને સહેલો રસ્તો છે જે આપણી નજીકમાં નજીક છે અને આપણા રસોડામાંથી ઉપલબ્ધ થાય છે. આયુર્વેદના મત પ્રમાણે આપણા રસોડાના જે મસાલાઓ છે એ આયુર્વેદિક ગુણધર્મ ધરાવે છે અને એના કારણે આપણા શરીરમાં રોગો નથી થતા. હા, એટલું ખરું કે વધારે પડતો રોગ વધી ગયો હોય, મોટી ઉંમર થઈ ગઈ હોય તો તો ડૉક્ટરની પાસે જવું જ પડે છે. પણ નાની ઉંમરથી જો આ મસાલાના ગુણધર્મો આપણે જાણી ગયા હોઈએ અને એ પ્રમાણે એનો ઉપયોગ આપણે કરતા હોઈએ તો આપણે ડૉક્ટર પાસે જવું જ ન પડે. કહેવાય છે ને કે prevention is better than cure. સારવાર કરતાં તકેદારી રાખવી એ વધારે સારી છે. તો મિત્રો, એવો જ એક આયુર્વેદિક ગુણધર્મ ધરાવતો અને કહેવાય છે કે બધા રોગોનો રામબાણ ઈલાજ એવો એક મસાલો છે મેથી. મેથીના ગુણધર્મો લઈને હું આજે આવી છું. એના ફાયદા, એનાથી કયા રોગો દૂર થાય છે, એનાથી આપણા શરીરના બાહ્ય દેખાવમાં પણ કેવી રીતે આપણે ફેરફાર લાવી શકીએ છીએ અને એ મેથી કોણે ન લેવી જોઈએ, મેથી કેવી રીતે લેવી જોઈએ, એ બધું જ હું આ વિડીયોમાં લઈને આવી છું. તો મિત્રો, મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો કે જેથી કરીને હું આવી આરોગ્યલક્ષી બાબતો લઈને આવું તમારા સુધી પહોંચાડી શકું. મેથીને હું તમને બતાવી દઉં પહેલાં કે જુઓ, આ છે મેથી.
જેને અંગ્રેજીમાં ફેનુગ્રીક કહેવામાં આવે છે. મિત્રો, અત્યારે શિયાળો ચાલી રહ્યો છે. શિયાળામાં તો લીલી મેથી પણ આવે છે અને આપણે તો આખા વર્ષમાં એની રાહ જોઈને બેઠા હોઈએ છીએ કે ક્યારે લીલી લીલી મેથી આવે અને ક્યારે ઢેબરા અને મેથીના ગોટા બનાવીએ. પણ એ જ લીલી મેથી, જાણો છો તમે, એમાં ફોસ્ફરસનું પ્રમાણ એટલું બધું છે કે એ આપણા દાંતને મજબૂત રાખે છે. લીલી મેથી તો તમે કાચીએ ખાઈ શકો. શિયાળા દરમિયાન ત્રણ મહિના મેથીનું નિત્ય સેવન કરવું જોઈએ. સૂકી મેથી હોય કે લીલી મેથી હોય, પણ એનો મહત્તમ ઉપયોગ કરીને એનો મહત્તમ ફાયદો આપણે લેવો જોઈએ. મેથીમાં ઘણા બધા તત્વો રહેલા છે. એમાં આયર્નનું પ્રમાણ ખૂબ જ છે. કહેવાય છે કે કોડલીવર ઓઇલમાં જેટલા ગુણો છે એટલા જ મેથીમાં ગુણો છે. વિટામિન બીની તો આખી શૃંખલા એમાં રહેલી છે. Vitamin B one, B two, B three, B six, B twelve, જે આજકાલ આપણે બહુ જ બધાના મોઢે સાંભળીએ છીએ કે બી ટ્વેલ્વની કમીના લીધે કાં તો ઇન્જેક્શનો લેવા પડે, કાં તો એની ટેબ્લેટ્સ લેવી પડે. પણ જો મેથીનું નિત્ય સેવન કર્યું હોય તો બી ટ્વેલ્વ ખૂટે નહીં. એમાં કેલ્શિયમ છે, વિટામિન સી છે, iron, potassium, magnesium, phosphorus, folic acid, ઘણા બધા તત્વો એમાં રહેલા છે કે જે એ આપણા શરીરને તંદુરસ્ત રાખવામાં મહત્તમ ફાળો એનો છે. મિત્રો, આવી આ મેથી આપણા શરીરમાં કયા અંગને કેવો ફાયદો પહોંચાડે છે એ જોઈએ. આજકાલ આપણે સાંભળતા હોઈએ છીએ કે નળીઓ બ્લોકેજ થઈ ગઈ અને નળીઓમાં વાલ્વ મૂકવો પડ્યો, પણ આપણી આ મેથી બ્લોકેજ થવા જ નથી દેતી, કોલેસ્ટ્રોલને એકઠું જ નથી થવા દેતી. આપણા શરીરમાં ગુડ કોલેસ્ટ્રોલ વધારે છે અને બેડ કોલેસ્ટ્રોલ ઘટાડે છે, એટલે કે નળીઓ બ્લોકેજ થવાનો પ્રશ્ન જ નથી રહેતો. ડાયાબિટીસને કંટ્રોલમાં રાખે છે. ડાયાબિટીસ જો વધી ગયું હોય, એટલે કે સુગરનું પ્રમાણ વધી ગયું હોય, તો એણે નિયમન કરે છે. હા, નીચું લેવલ હોય ડાયાબિટીસનું તો એવા લોકોએ મેથી નથી લેવાની, કારણ કે એ લેવલ ઘટાડે છે, એટલે નીચું હોય તો વધારે ઘટી જાય એટલા માટે. એ ઉપરાંત એ આપણી પાચન તંત્રને મજબૂત બનાવે છે. શરીરમાં ગેસ નથી થવા દેતો, ગેસ ઘટાડી દે છે, એટલે ગેસથી થતા રોગો નથી થતા.
આપણા લીવરને મજબૂતાઈ બક્ષે છે, એની સફાઈ રાખે છે, કિડનીની સફાઈ રાખે છે. એટલે કિડનીમાં થતા સ્ટોનને એ બધું મેથી લેવાથી નથી થતું. આપણા આંતરડાને સ્નિગ્ધતા બક્ષે છે, એટલે કે ચિકાશ બક્ષે છે અને આંતરડા તંદુરસ્ત રહે છે. શરીરમાં એકઠો થયેલો કફ નાબૂદ કરે છે, કારણ કે એ કફનાશક છે માટે, અને એના કારણે શરીરના દુખાવા જે થતા હોય છે એ દૂર થાય છે. અને એમાંય શિયાળામાં તો ખાસ કરીને એ દુખાવા વધી જતા હોય છે, પણ મેથીનું સેવન કરવાથી એ દુખાવામાં રાહત રહે છે. માસિક ધર્મમાં આવતી આપણી દીકરીઓને જે દુખાવો થતો હોય છે એમાં મેથીના નિયમિત ઉપયોગથી રાહત રહે છે. અને તરતનું બાળક જન્મેલું હોય એવી માતાને સ્તનમાં દૂધનો વધારો કરે છે કે જેથી કરીને બાળકને પોષણ પૂરતું મળી રહે. આમ મેથીના આવા અનેક ફાયદા છે. મેથીના આ આરોગ્યલક્ષી તો ફાયદા છે જ, પણ બાહ્યલક્ષીમાં આપણા સૌંદર્યલક્ષી અને વાળને અનુરૂપ પણ ફાયદા છે. સૌંદર્યમાં તમારી ચામડી પર, તમારા મોઢા પર થતા દાગ ધબ્બા મટાડે છે અને ખીલ થતા રોકે છે. એ ઉપરાંત એ એન્ટી એજિંગનું કામ કરે છે કે તમારી ઉંમર વધતા તમારા ચહેરા પર જે કરચલીઓ પડે છે એને એ દૂર કરે છે. તમારા વાળનો ગ્રોથ વધારે છે, વાળને ખરતા મટાડે છે, વાળને અકાળે વ્હાઈટ થતા મટાડે છે અને એ વાળને લાંબા અને સુંવાળા બનાવે છે. આ મેથી કોણ ન લઈ શકે? તો જેને ડાયાબિટીસ નીચો રહેતો હોય એણે આ મેથી નથી લેવાની. પિત્તનો જેને ખૂબ જ જેના શરીરમાં પ્રકોપ હોય એણે પણ આ મેથી નથી લેવાની, કારણ કે મેથી પિત્તવર્ધક છે માટે. થાઇરોઇડવાળાએ તો મેથી એકદમ નથી લેવાની અને પ્રેગ્નન્ટ જે સ્ત્રી હોય એણે મેથી નથી લેવાની. બાકી બીજા બધાએ મેથીનું સેવન શિયાળાના ત્રણેય મહિના દરમિયાન કરી શકો અને ઉનાળા દરમિયાન જો પિત્ત વધતું હોય તો એકદમ બંધ રાખવાનું, પણ પિત્ત જેને ન હોય એણે પંદર દિવસે એક ચમચી અથવા તો મહિને એક ચમચી મેથીનું સેવન કરવું જોઈએ. આ મેથી લેવી કેવી રીતે? તો તમારે રાત્રે અડધા ગ્લાસ હુંફાળા પાણીમાં એક ચમચી મેથી પલાળી દેવાની અને સવારે એ પાણી પી જવાનું અને મેથીને ચાવીને ખાઈ જવાની.
ચાલીસ પિસ્તાલીસ મિનિટ પછી ચા પીવાની, એ પહેલાં નહીં. અથવા તો જો તમને આવી રીતે ચાવીને ખાવી ન ગમે તો તમે સવાર સાંજ અડધી અડધી ચમચી મેથીનો પાવડર લઈ શકો છો. અને રોજે રોજ તમે દાળ શાકમાં તો મેથીના થોડા દાણા નાખી જ દેવાના છે. તમારે ખીચડી બનાવો તો ખીચડીમાં પણ એ દાણા નાખી શકો છો. શિયાળા દરમિયાન વસાણા બનાવતા હોઈએ છીએ તો એમાં મેથી પાક પણ આપણે બનાવીએ છીએ. કહેવાય છે કે એ વસાણા ખાવાથી એ જે ત્રણ મહિના દરમિયાન તમે શિયાળાના ત્રણ મહિના દરમિયાન વસાણા ખાધા અને જે શક્તિ એકઠી કરી શરીરમાં, એ તમારું આખું વરસ ચાલે છે. આવી આ મેથીનો આપણે મહત્તમ ઉપયોગ કરીશું. લીલી મેથી તો તમે કાચી પણ ખાઈ શકો છો અને એનો શાક અને ઢેબરા અને બધામાં ઉપયોગ કરી શકો છો. આમ આ મેથીનો મહત્તમમાં મહત્તમ ઉપયોગ કરીને આપણી તંદુરસ્તી જાળવીએ, ખાસ કરીને યુવાનો. વડીલોને તો ક્યાંક ક્યાંક હવે શરીરનો ઘસારો થયો હોય એટલે રોગ શરૂઆત થઈ જ ચૂકી હોય, પણ યુવાનો જો આ લેશે તો રોગ થશે જ નહીં. તંદુરસ્તી આપણે જાળવી રાખીએ. પહેલું સુખ તે જાતે નર્યા કહેવતને સાચી પાડીએ અને બીજા બધા સુખોને આપણે માણીએ. Thank you મિત્રો. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.